નકરી બાત બાત કરતી, નકરી ડાકણ બાત બાત કરે, નકરી મને હખ નો લેવા દે, હખે ટીવી નો જોવા દે, મોબાઈલમાં મને ઇન્સ્ટાગ્રામમાં રીલ નો જોવા દે. હવે જાવું જ નથી ને, અહીંયા લંગુન ઘેરે જ હંતાઈને રહેવું છે. અને આમથી લંગુની હાહુ નથી એટલે મજા આવે છે. લંગુ બિચારી છે. મમ્મીને રોકાવા દે ને ભાઈ, હું અહીંયા કામ છે, મજાને ન્યા હખે રહેશે, એને બેન હારે એને મજા આવે છે. અને અહીંયા આપણે હું મમ્મીનું કામ છે, રોકાવા દે ને. મારી બેન ભલે મને ગોતતી, સીધીની નો થઈ જાય ને ત્યાં સુધી મારે જાવું જ નથી ને, એને કેવુંય નથી કે હું લંગુન ઘરે હંતાણી છે. અને ત્યાં કેવી મજા આવે, નો ગમે તો આ મજાના વાડીએ વહી ગયા અને મન ફાવે ત્યારે ખાઈ લેવાનું, મન ફાવે ત્યારે હુઈ જવાનું. અને હું તો નકરી અહીં ટીવી જોયા કરું, મજા આવે, વાડીએ બહુ મજા આવે. હવે તમે વાડીએ જાઓ, કેટલા વાગી ગયા છે? હાંજના 4 થઈ ગયા છે. અને આ બરણો લેતા જાઓ દૂધનો અને ઉપડો હાલો. હાલ એક રકાબી સા પાઈ દે, પછી સા પીને વાડીએ જાવ. હાલ લંગુ. દૂધ નથી, હું તમને સા પાઈ દે, મારે સા પીવી.